હેલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો આજ અમે આવેલા છે મેડમના ઘરે, કેમ કે ખજૂર પાક બનાવવાનો છે. તમારે કિશુબેન, હું
બબલો
હા બબલો ખાવાનું છે?
બબલો ખાવા.
ખજૂર જો બધા ખજૂર ફોલવા મીણ્યા છે.
હાલો ખજૂર ખાવા.
હવે આ ખજૂર પાક બનાવો તો બસ તારે ન રાખ્યું કઈ તાર કરીને.
આવડવું જોવે ને, પણ તો શીખવાડવાનું નહીં.
ઠળિયા કાઢીને તો રખાય ને, આ અમારે કરી દેવાનું.
મારા મમ્મી પણ દાડીએ ગયેલા હતા.
હા એમ,
દાડી ચલા તાર મમ્મી?
હા.
હે તે એટલે મોઢું એટલે એવું થઈ જાય કે દાડીએ જા.
વાહ વાહ.
એ વાત સાચી તારી. લે ના જાવ તો મળી રહે તો
હમ મિલો
એટલે હું કહું
તો તમે સાહેબ એમ કરો.
વેલીઓ બનાવતો હતો, વેલીઓ બનાવું તો કીધું બેન, કીધું બેન વીડિયો બનાવું છું.
અય સાહેબ ભાવના મળી રહે બિસ્કિટ.
શું છે? શું મળી રે? હા સાહેબ, ભાઈ નામે બિસ્કિટ ન મળે. હું
અશ્વિન કે ના જાવ તો
ને દુકાન એમાં દુકાન છે એમાં બધી મળી જાય એમ.
હે હે ના શું મળી રે? કાંઈ મળે નહીં. ખજૂર ફોલવા મળ્યા છે અમારે પરીબેન. કિશુબેન કેમ હાથ હાથ આડાવે તમારા? તમે હા એરોપ્લેન ખાવ છો કે
ખજૂર ફોડવામાં આવ્યો કરી
એ મારો સોટ લે.
એરોપ્લેન ને ખાવું?
હા
હે
ખજૂર ખાધો, ખજૂર ખજૂર ખાધો ને.
એમ
ટેસ્ટી.
હુઈ જાય.
એમ હોઈ જવું તો ખજૂર પાક કોણ બનાવે?
તમે
તાર મમ્મીને જ બનાવવાનો છે, શીખવાડો આવ્યો હું તો.
બોલ તો અશ્વિન પાસે પેલા બોલો હોય, બોલ વિડિયો શરૂ છે કે
ચાલુ જ છે.
હા, તો અમને આવડતું નહીં, એવું કાંઈ બનાવીને બેઠા હોય.
હા પણ એટલે તો હું શીખવાડવા આવ્યો તો હમણાં હે ને તવલું બવલું એને આપી દેવાનું છે અને હાલો હું કહું એમ કરે રાખવાનું એટલે બની જાય.
હા, એમ.
એટલે પછી અમે એમ કહીએ કે હાલો ખજૂર પાક બનાવી નાખો, અમે ખાવા આવી એમ ખાલી.
હાલો,
તો આ ફૂઈ ન કામ લેવા
હે એટલે
લે ખજૂર પાક
આવડતું હોય તો તમે ડાયરેક્ટ
એને શીખવા.
ખાવા આવી લે. હું કામ લાવ્યા હું લે હારો હારી છે આ તો.
આવડતું તો ડાયરેક્ટ ખાવા પડે,
ઓહો હો હા, એટલે શીખવાડવા તો આવ્યો એમ તો કહું.
નહીં તો
નો આવ્યો તો પડ્યા રે.
તો ખજૂર ખાવા પડે.
પછી ખાઈ લે તમે.
આપડી કો તોડી દે તો
કોઈ આમ કરો તો હા
એ અમારે કિસ્સું ખાલી તોડી નાખે, પડી ગયું પડી ગયું ને તૂટતું એક.
આ ખરા હોય તો હું તોડી જ ન નાખું. આ આંબા હોય તો ખરા.
આ પરિવાર વાહન રૂમાલ દેતો.
ખજૂર પાક બનાવે બેસી જાય, બેઠા બેઠા મગાઈ વાત કરે બધી, ઓલું અંબાવાનું ઓલું બનાવો અંબાવાનું.
જાણે તમે નેવીરા હોય ને.
હા જો અમારે અશ્વિન જો
હા બાજુ ખાવા.
અત્યારે અત્યારે આ બબલું ખાય જતો હોય કે બબલું ખાવા હાલો એમ.
હાલો, અમારે મહેમાન છે.
અત્યારે બબલું ખાવાનું હોય.
હાલો હાલો.
અહીંયા ખજૂર ઠળિયા કાઢીને તૈયાર કરી નાખ્યો, એટલે ઘી નાખ્યું,
ઠળિયા ડોલમાં નાખી દીધા, ઠળિયા ડોલમાં નાખી દીધા, ખાવા તો લઈ આવી.
ઠળિયા કચરામાં નાખી દીધા,
તમારે તો જો ઉતાર
ઘી મૂકી દીધું ગરમ કરવા.
હમ પછી
કેમ જો હાલો અમે ઓલો ઓલું શું હાલો બનાવી છે મસ્ત મસ્ત.
મસ્ત મસ્ત ખજૂર પાક બનાવી છે કિશુબેન. કિશુબેન ખજૂર પાક ખાવાનો છે તમારે?
એમ કહેવાય.
શું કહેવાય?
કહેવાય કે નહીં, ગામડે ચૂલો દેશી.
હા,
ફૂલ ના આવતી ને.
ખજૂર ખાવા હાલો. હું કિશુબેન, આમ તો કઈ દેખાતું નતું આમાં.
તો હાલો.
એનો ખાઈ લીધો તે? હે?
આપણો ખજૂર જો હેકાઈ ગયો છે. હવે અમારે મેડમ છે ને માવો છૂટો પાડે છે, પછી માવો આમાં મિક્સ કરવાનો છે.
તેનો હો તેનો છે.
જો માવો સરખો કરે છે અમારે મેડમ. તો પછી ચાકુ લીધો પેંડો નોખો કરવા. લખણ ન હોય એમ. કિશુબેન, કિશુબેન આવ્યા છે, પેંડો આપો કિશુબેન ને
ઉઈ બેસો બેન, કાંઈ ખજૂર પાકાઈ નથી દેવાનો, નથી દેવાનો, રોવે બેઠા બેઠા.
દેવાનો છે. કિશુબેન લ્યો. તો ફાઇનલ આપણે ખજૂર પાકમાં જો માવો નાખી દીધો. અમારે મેડમ છે ને હલાવે છે, હું થાકી ગયો હવે.
હું તો ધગી ગયો દવી તો પાછો છે ને, હા, હૈરો મૂકી દે.
એટલે
આ મને મહત્વ
ઘડીક વારમાં તો ગરમ લાગવા માંડ્યો એને. તો ખજૂર પાક ખાવા તો એમને એમ થાય.
પણ આઘો મૂકવાનો હોય, ખજૂર ભાંગ્યો નથી હજી.
તો ફાઇનલી આપણે જો ખજૂર પાક બની ગયો છે. અમારે મેડમ જો અહીંયા આ હલાવા માંડ્યા ફટાફટ બેઠી.
મને ત્યાં આવડે, તમારે બનાવવાનું છે.
કિશુબેન તો હુઈ ગયા છે અને ખજૂર પાક ના ખાવાનો એટલે કિશુબેન હુઈ ગયા.
જાગું કે નહીં?
અશ્વિને જો બત્તી પકડીને ઊભો હોય અત્યાર સુધી.
ના.
અશ્વિન કઈ કેવું કે કાંઈક તો કે એ એકાદ કંઈક આમ ઉખાણું બુખાણું એકાદ કંઈક કાંઈક તો કે.
ના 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 ના
હમણાં આપણે હાલ આવતા તો હું તને હમું મળ્યું.
હેઠડી.
એ અઢાડી.
તો આપણે ખજૂર પાક બનાવતા, ખજૂર પાક અમારા મેડમ તો છે ને જો ઓલા શું કહેવાય બિસ્કિટમાં ઓલા વીંટળે છે. આપણે એક ડીશમાં તૈયાર કરી નાખ્યો છે. અશ્વિન અહીંયા ઊભો જ છે, કાંઈ બોલતો નથી ને, અહીંયા ઊભો છે ખાલી
જવું છે.
જોવા છો. તો ખજૂર પાક તૈયાર થઈ ગયો છે. હવે હમણાં કમ્પ્લીટ બની જાય ને પછી હું બતાવું તમને. અને આમાં શું છે કે ખજૂર પાક બનાવતા ને તે થોડો થોડો વિડીયો હતો ને બનાવ્યો છે, પણ અમારે મેડમે બનાવ્યો એટલે એ કંઈ બોલ્યા નહીં, એટલે આપણે હવે તો ફાઇનલી આપણે તો ખજૂર પાક બનીને તૈયાર થઈ ગયો છે. થોડોક આવડો બનાવ્યો છે, આ ટોપરા જેવો ટોપરો ઉપર નાખીને બનાવેલો છે. હવે સવારમાં જામે પછી ખબર પડે કેવો બને. આમ સાખવો નથી અત્યારમાં, સવારમાં સાખવો છે. જો બે ડીશ ભરીને બનાવ્યો છે.
પછી સાકુ અમે તો ઓલું.
ખજૂર પાક તો બની ગયો, પણ ખજૂર પાક બન્યા પછી હું શું કામ કરવું પડે? અમારા પરિબેન તો સોટલા કરે છે, સવારે સ્કૂલે જવાનું છે ને તે. અને અમારે મેડમ અહીંયા શું કહેવાય કાથરોક ને એવું ધોવા આવી જાય છે. અશ્વિન હાથ ધોવે છે કે શું કેમ હાથ ધોવા
આ તેલ વાળા અલા ઘી વાળા હાથ છે એટલે.
એવું છે. તો ખજૂર પાક બની ગયો, પણ બધી સાફ સફાઈ તો કરવી પડે ને. તે જો મેડમ એવા છે ઠામડા ધોવા, અને ખજૂર પાક બની ગયો, પણ હવે અત્યારમાં ટેસ્ટ મારવો કે એક મારી દઈએ હવે ટેસ્ટ.
તારે શું તો મારી દઈએ. હાલો.
તો લેતા હાલો એક ગોટી, તો આપણે અડધી અડધી સાચી. અશ્વિનભાઈ તો ખજૂર પાક લાવ્યા છે કે સાચી હવે કેવોક બનો એમ સાખો ને કેવોક બનો.
મસ્ત બન્યો.
આપણે તે એને થોડો સાખી લઈ. અમારે મેડમ તો ઠામડા ધોવે છે એટલે એ પછી સાખશે. તો ઘી ખજૂર એટલે શેકેલો હોય ઘીમાં, એટલે એને મસ્ત જ બને, એક નંબર બનેલો છે. કેમ છે?
મસ્ત, બહુ મજા આવી.
હા, ફરી તો સાખો કે તને સાખો કેમ
પછી પાણી પીવા જવાનું.
એવું એમ.
બહુ મજા આવી.
તો ફાઇનલી ખજૂર પાક બની ગયો છે અને થોડુંક મોડું થઈ ગયું છે. અને શું કહેવું કે હવે વિડીયો પૂરો કરીએ આપણે અહીંયા. તો ખજૂર પાકની રેસીપી તમને કેવી ખજૂર પાક બનાવી તો તમે શીખજો, ટ્રાય મારજો કરે. અમને જેવો બનાવતા આવડે એવો તમે બનાવ્યો છે. ફાઇનલી તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ પછી કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.